પૂર્વ કચ્છ જિલ્લાનો સુપ્રસિદ્ધ રામદેવપીરના મેળાના પ્રારંભે જ માનવ મહેરામણ ઉમટી પડ્યું. કચ્છ જિલ્લાના મોટા મેળા તરીકે જાણીતા કચ્છ વાગડ વિસ્તારના રામદેવપીર મેળો રાત્રિ મેળાને પરંપરાગત રીતે રાજકીય આગેવાનો અને સાધુ સંતો મહંતો સાથે દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મુકાયો હતો. આ પરંપરા વર્ષોથી ભચાઉ તાલુકાના વીજપાસર ગામેથી દનુજાપીર મંદિરથી દસમના રાત્રે વાજતે ગાજતે નેજા યાત્રા નીકળી રામદેવપીર મંદિરે પહોંચી મેળાને ખુલ્લું મુકાય છે. આ નેજા યાત્રામાં રામદેવપીર મંદિરના મહંત શ્રી ધીરુભા બાપુ અને મહેન્દ્રસિંહ જાડેજાના વરદ હસ્તે નેજા યાત્રા નીકળી હતી. દસમના રાત્રે ચાલુ થતો આ મેળો બીજા દિવસે સુદ અગિયારસના આ મેળો દિવસભર ચાલે છે. આ મેળાનું હંમેશા ખાસ મહત્વ રહેલું છે અને ભાતીગળ મેળો લોકોને તેમજ શ્રદ્ધાળુઓ છેક કચ્છ, કાઠિયાવાડ, મુંબઈ સહિતના જિલ્લાઓથી ખાસ મેળામાં આવતા હોય છે. લોકોને મેળામાં મનોરંજન માટે અવનવી રાઇડ્સ આકર્ષણ જમાવ્યું હતું તેમજ રમકડા, ખાણીપીણીના વિવિધ સ્ટોલો લગાવ્યા હતા. સાથે સાથે વર્ષોથી અહીં કિશોરભાઈ જીવરાજભાઈ પ્રજાપતિ પરિવાર દ્વારા ભવ્ય ભજન મંડળી અને ભોજન પ્રસાદનું સારું આયોજન કરવામાં આવે છે. જિલ્લા પોલીસ વડાની સૂચનાથી સીસીટીવી કેમેરાઓથી સજ્જ અને વિશેષ પોલીસ બંદોબસ્ત પેટ્રોલિંગ કરી સુરક્ષા પર ચાંપતી નજર રખાય છે. તેમજ આરોગ્ય વિભાગ અને ફાયર વિભાગ ખડે પગે સેવા આપતા હોય છે. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર Shri Pratham Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.